बोल मारी अंबे, बोल मारी अंबे, बोल मारी अंबे। आज ना एक कार्यकर्ता अभिवादन, हूं प्रदेश अध्यक्ष नो अभिवादन नहीं कहूँ, पर एक तुम्हारा अधिकार नू। अब बनास नहीं धरती ना पुत्र नू। અને વીરો મારા માં તમારો દીકરો આજે તમારી બધાની વચ્ચે માં અંબાના ચરણોમાં પ્રાર્થના કરી ગુજરાતની સાડા છ કરોડો જનતાની સુખાકારી માટે ભારતીય જનતા પાર્ટીના લાખો કાર્યકર્તાની સુખાકારી માટે દર્શન કર્યા પૂજા અર્ચના કરી યજ્ઞમાં સંકલ્પ કરી અને જ્યારે આજે તમારી વચ્ચે આજે આવ્યા છે ત્યારે મારી જમણી બાજુ બેઠેલા તમામ સાધુ સાંતના ચરણોમાં વંદન કરું તમામ ગાદીપતિના ચરણોમાં વંદન કરું છું એવી જ રીતે મંચ ઉપર ઉપસ્થિત આ જિલ્લાનું નેતૃત્વ કરતા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ મારી સાથે જેને સરકારમાં મંત્રી તરીકે અને ધારાસભ્ય તરીકે જવાબદારી સંભાળી હતી ખૂબ સરળ વ્યક્તિત્વ એવા કીર્તિસિંહજી વાઘેલા સતત ખેડૂતોના પ્રશ્નોની ચિંતા કરતા ખેડૂતોની પડખે ઉભા રહેતા અને સરકારની અંદર માન્ય મુખ્યમંત્રી આગળ કે કેન્દ્રમાં જ્યાં રજૂઆત કરવાની હોય નિડરતાથી રજૂઆત કરતા એવા મારા સાથી મિત્ર રાઘવજીભાઈ જેણે ગુજરાતની સાડા છ કરોડ જનતાની એઝ અ ગૃહમંત્રી તરીકે ચિંતા કરી છે પ્રદેશ ભાજપના જેઓ મહામંત્રી જેવા રાઘવજીભાઈ જેમણે સરકારમાં વર્ષો સુધી મંત્રી પદે રહ્યા સંગઠનમાં કામ કર્યું એવા જ જિલ્લાના પ્રભારી કવાડિયા સમાજની સતત ચિંતા કરતા એવા મોરચાના પ્રદેશ અધ્યક્ષ અને રાજ્યસભાના સાંસદ શ્રી મયંકભાઈ પ્રદેશ મંત્રી શ્રી નૌકાબેન એવા જ રાજ્યસભાના સાંસદ બાહુભાઈ શ્રી ભરતસિંહ ડાભી એવા જ લોકસભાનું નેતૃત્વ કર્યું ચૌધરી પૂર્વ ધારાસભ્ય મંત્રી અનિકેતભાઈ ઠાકર પ્રવીણભાઈ સ્વરૂપજી શ્રી હરિભાઈ દિનેશભાઈ નાબડિયા શ્રી પરબતભાઈ હરજીવન કાકાના નામથી શ્રી રેખાબેન હું કહેતો આવ્યો કાંતિભાઈ વસંતભાઈ મારા પરમ સ્નેહી એવા શશિકાંતભાઈ શ્રી મણિભાઈ વાઘેલા શ્રી ગોવાભાઈ અનિલભાઈ માળી જોઈતાભાઈ અને મહેશભાઈ આ તમામ સાથે સાથે શ્રદ્ધેય મંચ

કે મને આ માં અંબાના દર્શન કરી અને આ ગુજરાતની ખૂબ લાંબી રાજકીય કારકિર્દી આ ખેડવાનો પ્રારંભ એ તમારા સૌના થકી મિત્રો થયો છે જ્યાં માં અંબાજી સાક્ષાત બિરાજમાન છે માન્ય દેશના એસર પ્રધાનમંત્રી માનનીય મોદીજીએ એકાવન શક્તિપીઠના દર્શન કરી શકે એટલા માટે ગબ્બર ઉપર એકાવન શક્તિ પીઠ મિત્ર બનાયા છે અને ત્યારે સાથે સાથે એવું કહીશ કે બિલકુલ બાજુમાં આડી ને આપણું બાલારામ મહાદેવ વડગામ તાલુકામાં જઈએ તો મણિભદ્ર વીર મહારાજ આ બાજુ ઇતિહાસ અને વીરતા ની ભૂમિ પર જઈએ તો નનાબેટ ખાતે નડેશ્વરી માતા બિરાજમાન છે ઢીમા ખાતે ધણીજરી મંદિર પાલનપુર અને બનાસ એટલે શ્વેત ક્રાંતિ નું બનાસ લાખ હનુમાનજી નું મંદિર અને જે બનાસ જે સૂકો પ્રદેશ કહેવાતો હતો એને હરિયાળી બનાવવાનું કામ પણ આ બનાસ વાસીઓ મિત્રો કર્યું છે મારી રાજકીય કારકિર્દી શરૂ થઈ એના કરતા જૂની જેણે આ બનાસકાંઠાને જીવંત કર્યું છે એવા છનાલાલ ભોજક શ્યામ સુંદર જોશી ઈરાલાલ અગ્રવાલ પ્રભુદયાલ અગ્રવાલ બાલ મુકુદ મૈઠ દીપચંદ છીપા વાસુદેવભાઈ પુરોહિત અમરાજી માજી રાણા અમરાજી ઠાકોર લાલજી મામા મારા પોતાના વતનના મારા લાલજી મામા જેની આગળ કદાચ હું પાપા પગલી કરતો કરતો આંગળી પકડીને આજે અહીંયા પહોંચો છું એવા જગાણાના મારા ભગવાન કાકા ઓબીસી સમાજનું ગૌરવ જેણે ઓબીસી સમાજ માટે એક અલખની ભેગ પેરી હતી એવા ભગવાનદાસ કાંદીભાઈ મોદી રસિકભાઈ નાનુંભાઈ દોશી મહેશભાઈ દવે મગનભાઈ વાઘેલા હીરાભાઈ જોશી રસિકભાઈ ઠક્કર લેખરાજ બચાણી જેવા રાણાભાઈ દેસાઈ હોય સુરેશભાઈ સોની હોય અને એવા નામી અનામી કેટલાય લોકો છે અને જેણે આ જિલ્લાને પ્રમુખ તરીકેનું જેણ નેતૃત્વ કર્યું જેવા લેખરાજભાઈ બચાણી હરજીવનભાઈ ડોક્ટર મોગરા સાહેબ રાણાભાઈ સ્વ મહેશભાઈ નાનુભાઈ દોશી વાઘજીભાઈ ઠક્કર ગુમાનસિંહ ચૌહાણ પરથીભાઈ ભટોળ હરિભાઈ ચૌધરી પરબતભાઈ શંકરભાઈ આવા કલાય લોકો છે અમારા વિરચંદ કાકા જોયતાભાઈ બેઠા છે ગુમાનસિંહ બેઠા છે અણદાભાઈ બેઠા છે કેટલાય લોકો બેઠા છે નજર પહોંચે અને બધાને આમ તો ના મારા યાદ તમામ લોકોને મિત્રો સ્વાગત કર્યું છે હરખના હાંસુ હોય કે હાશું અંદર અંદર મિત્રો હાશું મારા હૃદયમાં ડુંબો ભરાય છે જ્યારે નાનો હતો ત્યારે ત્યારની મને ઘણી ઘટનાઓ યાદ છે પાલનપુરમાં કદાચ પાલન અમદાવાદથી બેસું એટલે અમદાવાદ ગુંદરીની બસ ઉભે સવારે પાંચ સાડા પાલનપુર બસ સ્ટેન્ડ પાલનપુર ઉભી રહે સવારે નવ વાગે અને ટ્રેનમાં આવવાનું થાય અગિયાર બાર વાગે ટ્રેનમાં માં આવીએ એટલે સામે પુરોહિતના બટાકા ને પૂરીને શ્રીખંડ ખાઈને મિત્રો ઘેર વહેણા જવાનું થતું પાલનપુર બસ સ્ટેન્ડે ઉતરીએ એટલે ત્યાં ગાડી બાગવાન અત્તર વાળો પણ છે આજે એ અત્તરની સુગંધો યાદ છે મિત્રો અને આખા બનાસકાંઠા એ સુખડીયાના પેંડા ઘણા ઘણા બધા મિત્રો એ ખાધા હશે શેકેલા મામાના પેંડા સુખડીયાના અહીંથી જ મળતા હતા પછી ભલે બીજા બધાય બનાવ્યા હોય મયંકભાઈ આવી કેટલી યાદો છે કે સિદ્ધરાજ જયસિંહનો જ્યાં જન્મ થયો હતો એ પાલનપુરની ધરતી કીર્તિ સ્તંભ એ મિત્રો બનાસકાંઠામાં આજે લોકો જોવા માટે આવે છે મિત્રો એવી કેટલી નાની નાની યાદો છે વિવિધ સમાજના લોકો અહીંયા ઉપસ્થિત છે અને એવી કેટલી યાદો સાથે મિત્રો બાળપણથી લઈ અને જીવન આગું ગુજાર્યું ત્યારે અમદાવાદ ની અંદર નાના મોટા થયા પણ વતનને ક્યારેય મિત્રો ભૂલ્યા નતા આજે વર્ષની અંદર અમારા હરમેશભાઈ બેઠા છે અખતરભાઈ બેઠા છે જંગમાલ કાકા બેઠા છે કેસરભાઈ બેઠા છે દિલીપભાઈ બેઠા છે કેટલાય કાર્યકર્તાઓ છે જેની સાથે કામ કર્યું છે અને નાના મોટા થયા છીએ ત્યારે એવું કહીશ કે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદીજીનો ખરા અર્થમાં મિત્રો આપણે આભાર માનીએ રાષ્ટ્રીય શીર્ષક નેતૃત્વ અમિતભાઈ શાહ સાહેબ હોય નડ્ડાજી હોય સંતોષજી હોય ગુજરાતના મુખ્યમંત્રી પટેલ સાહેબ સાહેબ હોય હોય કે છે આ તમામનો મિત્રો આપણે આભાર માનીએ કે તેમણે આ તમારા દીકરાને તમારા બનાસના વીરાને જે આ સ્થાન આપ્યું છે આ કોઈ અલંકારનું સ્થાન નથી પણ એક દાયિત્વ ને ભાવવાનું સ્થાન છે મિત્રો અને આ દાયિત્વ નિભાવવાની શરૂઆત જ્યારે તમારા બધા વચ્ચેથી કરવા જઈ રહ્યો છું ત્યારે મારે તમારી જોડે અપેક્ષાઓ પણ છે મિત્રો તમને એમ થશે કે સાહેબ આજે અમે તમારું અભિવાદન કરવા ભેગા થયા છીએ સાધુ ગંત બેઠા છે એમના પણ આશીર્વાદ લેવા છે પણ મારે જે માંગણી કરવી છે પછી કરું છું પણ અહીંયા જેટલા પણ લાખો હજારો કાર્યકર્તા જે છે આ મારું જે પદ સુભાઈ રહ્યો છું એ પદ કદાચ કોઈના કારણે શોભતું હોય તો મારી સામે બેઠેલા હજારો કાર્યકર્તાઓના કારણે આ પદ સુભાવે છે ભારતીય જનતા પાર્ટી એક વિચારધારાની પાર્ટી છે ભારતીય જનતા પાર્ટી આખા દેશમાં એક એવી પાર્ટી છે જ્યાં કાર્યકર્તાનું સ્થાન કાર્યકર્તાનું મૂલ્ય અને કાર્યકર્તાનો દરજ્જો આ સૌથી સર્વશ્રેષ્ઠ હોય છે મિત્રો અને હમણાં જ ઘણા બધા લોકોએ જે સ્વાગત કર્યું આ એક વિચાર હતો એક પરિકલ્પના હતી કે ફુલહાર બુકે મોમેન્ટો તલવાર કે અન્ય વસ્તુઓ મારા મંત્રીપદનો

જેટલા પણ ફૂલસે ચોપડા નોટબુકો આ શબ્દ ને સાચા અર્થમાં ચરિતાર્થ કરવા માટે આ જેટલા પણ ચોપડા ને જેટલું પણ વસ્તુઓ આવી છે એ કીર્તિસિંહના સ્થાનિક ધારાસભ્ય મિત્રો બધા જ લોકો એ બધી જે વસ્તુઓ એની ગામડાઓની શાળાની અંદર પહોંચાડવા માટે હું એક મારી નમ્ર લાગણી દર્શાવું છું આખા ગુજરાતની અંદર જ્યાં પણ પ્રવાસ થાય કીર્તિસિંહને પણ મારી એક લાગણી છે જિલ્લાના સંગઠન ધારાસભ્ય સંસદ સભ્યને મારી લાગણી છે તમામ શીર્ષક નેતું તો જિલ્લાનું બેઠું છે કોઈ પણ કાર્યક્રમમાં જાઓ કોઈ પણ કાર્યક્રમ કરો ત્યારે કોઈ પણ મોટી મોંઘી ભેટ સોગાદોની જગ્યાએ વાંચવાલાયક પુસ્તકો એક તો એક ચોપડી એક તો એક પુસ્તક એનાથી સ્વાગત સન્માન અને તો જ એ સુધી બાળકો આજના જમાનાની અંદર ભણશે સારા સિંચન થશે એ જ વિચાર એ નીચે સુધી પહોંચે મિત્રો એટલા માટે જ આજે જે જેટલાય સન્માન્ય વડીલો એ મારું સન્માન કર્યું છે એના મારો અનુરોધ છે મિત્રો ભારતીય જનતા પાર્ટી એ વિકાસનો પર્યાય છે હમણાં જ રજની કીધું એમ કે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબે વિકાસની રાજનીતિની ભેટ વિકાસની રાજનીતિ ગુજરાત થી શરૂ કરી અને છેક આખા દેશના લોકોએ સ્વીકાર કર્યો અને આજે વૈશ્વિક લીડર સુધી પહોંચવાનો શ્રેય કોઈને જાય તો આપણા પનોતા પુત્ર દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદીજીને વિકાસનો પર્યાય અને નવા વિચારનો પર્યાય એટલે ભારતીય જનતા પાર્ટી દેશ એ નો પર્યાય છે છે માનનીય મોદી સાહેબ ને ગુજરાત ના મુખ્યમંત્રી બન્યા એને ચોવીસ વર્ષ પૂર્ણ થયા અને પચીસ વર્ષમાં પ્રવેશ થયો

કદાચ યોજના ગણાવવા જવું મિત્રો તો સવારે પડી જાય લોકોના સુખાકારી માટે દેશના પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબ એ એ મારા કરતા અઢાર થી વીસ કલાક કામ કરી દેશની એકસો ચાલીસ કરોડ જનતાની સુખાકારી માટે સતત ચિંતા કરતા હોય છે અને કદાચ શ્રમ રોજગારની વાત થાય મને કહેતા આનંદ થાય બનાસકાંઠા જિલ્લા એ આજે શ્વેત ક્રાંતિનો જિલ્લો કહેવાય હરિયાળો જિલ્લો કહેવાય અને બનાસ ડેરી હોય કે વિચારતે વિમુખ નાતે નું કામ કરતા મિત્તલબેન હોય કે ભગવાનદાસ હોય જે આજે બનાસકાંઠાની અંદર જે પ્લાન્ટેશન કરી રહ્યા છે માન્ય શંકરભાઈ આજે અધ્યક્ષ સાહેબ આજે હાજર નથી જે રીતે શ્વેત ક્રાંતિ થઈ અને સાથે સાથે જિલ્લાની અંદર મારા જિલ્લા સહકાર જિલ્લો કહેવાય અને સહકારતાના જિલ્લાની અંદર મારો ખેડૂત બટાકા વાવે એરંડા વાવે પશુપાલક મિત્રો દૂધનો વ્યવસાય કરે આ તમામે તમામ વસ્તુનું વેલ્યુ એડિશન કરી અને બનાસની પ્રોડક્ટ માત્ર બનાસ પૂરતી સીમિત નહીં ગુજરાત પૂરતી સીમિત નહીં પણ દેશ અને વિદેશની ધરતી સુધી પહોંચે એ કામ આ મારી સામે બેઠેલા ખેડૂતોના પરસેવાની પ્રોડક્ટો તમારું દૂધ હોય તમારું ઘઉં હોય કે તમારા ખેતરમાં જે મધની પેટી મૂકી હોય મધની પેટી હોય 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 દિવેલા તમામે તમામ વસ્તુનું ફૂડ પ્રોસેસિંગ કરી અને જે વિદેશની ધરતી પર મોકલવાનું કામ મિત્રો બનાસ જિલ્લો કરી રહ્યો છે બનાસ ડેરી કરી રહી છે આ આપણા સૌના માટે ગૌરવની બાબત છે મિત્રો અને એટલા માટે જ હું હમણાં કહીશ કે બે દિવસ પહેલા માન્ય મુખ્યમંત્રી કાર્યક્રમ કર્યો દેશના ગુજરાત ગુજરાતના મુખ્યમંત્રી આવે છે આ તમામે તમામ ઇન્ડસ્ટ્રીઝો ના લોકોને નોકરી રાખવા માટે એ ગુજરાત સરકારે જે પોર્ટલ બનાવ્યું અને બે દિવસ પહેલા જ અત્યાર માન્ય મુખ્યમંત્રી બે દિવસ પહેલા ગણાવતા હતા

હું અને હમણાં કીર્તિસિંહ ગાડીમાં આવતા હતા મને બરોબર યાદ છે કે બે હજાર પાંચમાં જયારે લાલજી મામા એ વડગામ એપીએમસી ના ચેરમેન બન્યા અને એ વખતે ગુજરાતના મુખ્યમંત્રી તરીકે જ્યારે માન્ય મોદી સાહેબ અહીંયા આવ્યા હતા આ કાર્યક્રમની અંદર અને ત્યારે લાલજી મામાએ સૌથી પહેલી રજૂઆત કરી હતી કે અમારા વડગામ તાલુકાને બનાસકાંઠા જિલ્લાને પાણીથી ક્યાંક પાણીની શોર્ટેજ છે અને એ વખતે કરમાવાણી મુક્તેશ્વર અને કસરાતી ગાંતીવાડા હમણાં જ જીર્તિથી વાત કરતા હતા લગભગ ત્રણસો અગિયાર કિલોમીટર ની એ નર્મદા ના મુખ્ય યોજનાથી એ લઈને પાઇપલાઈન નાખી અને લગભગ પચીસસો કરોડ રૂપિયા ગુજરાત સરકારે મંજૂર કર્યા છે મિત્રો નાની ઘટના નથી એ વખતના લાલજી મામાના શબ્દો મને યાદ છે અને લાલજી મામા જ્યારે ગાંધીનગર આવતા ત્યારે એમણે અને અહીંયા બેઠેલા હરજીવન ભાઈઓ હરિભાઈઓ આ બધા જ લોકો સ્થાનિક તમામે તમામ આગેવાનો એ અને એ વખતે જે રજૂઆત કરી હતી મિત્રો એ આવનારા દિવસોની અંદર આપણા જિલ્લામાં પણ મિત્રો પાણીની શાંતિ થવાની છે આમ તો છે નર્મદાની નહેર છે કેવડિયાથી લઈ અને આમ કચ્છ સુધી બનાસકાંઠા એ તમામે તમામ ક્ષેત્રની અંદર જે કેવડ આપણી જે નર્મદાની નહેર આવી છે મિત્રો એણે એ ગુજરાત રાજ્યના તમામે તમામ ખેડૂતોનો મિત્રો ઉદ્ધાર કર્યો છે આવી કેટલીય સરકારી મિત્રો યોજનાઓ છે કે જે આપણને ગૌરવ અપાવે દેશના એસએસસી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબનું જે સપનું છે કે 5 ટ્રિલિયન ઇકોનોમીમાં ભારતનું સ્થાન પહોંચે અત્યારે ભારત એ વિશ્વની ચોથી ઇકોનોમીમાં આવે છે ત્યારે મને આ ખેડૂત પર ગર્વ થાય આ પશુપાલકો ઉપર ગર્વ થાય કે સૌથી મોટો ફાળો આ મારી સામે બેઠેલા પશુપાલક ભાઈઓ બહેનો આ નાની ઘટના નથી દેશના પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબે આયુષ્યમાન ભારત હોય પ્રધાનમંત્રી જનધન યોજના પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના હોય સ્વચ્છ ભારત મિશન એવી કેટલી બાબતોને એ લોકો સુધી પહોંચાડી લોકોનું જીવન સ્તર

એ પૂર્ણ વિકસિત રાષ્ટ્ર બને એને એનો સંકલ્પ જારે કર્યો છે અને એકસો ચાલીસ કરોડ છે વિશ્વ ગુરુ અને વિકસિત રાષ્ટ્ર બનાવવાનો સંકલ્પ પાર પાડવા માટે મારા બનાસકાંઠાના લોકો મિત્રો સૌથી પહેલી પહેલ કરે એ મારી લાગણી છે સાથે સાથે ભાજપ એક પરિવાર છે મિત્રો

જીતતા હૈયા સીખતા હૈ અને અટલજી એમ પણ કહેતા હતા કભી હમ થમ સબને જબ તબ નહીં ડરે અબ ડરે અને પાર્ટીમાં સંપર્ક સંવાદ અને સમન્વય દ્વારા આ પાર્ટીની પ્રમુખ તરીકે જે જવાબદારી મિત્રો તમારા થકી મને મળી છે આપણે સૌ મિત્રો એવો પ્રયાસ કરીએ કે આ પ્રયાસને આવનારા દિવસોના તાલુકા પંચાયત હોય બે હજાર સત્યાવીસની ની અંદર કે બે હજાર ઓગણત્રીસમાં માં અંબાના ચરણોમાં આપણે એક ખૂબ મોટો કમળનો હાર ચડાવો છે અને કમળના હારમાં એ કમળનો હાર જે ચડાવીએ એ હું એકલો નહીં પણ અહીંયા તમે જેટલા બધા કેસરીઓ ભગો પહેરીને બેઠા તમામ કાર્ય કરતા મિત્રો જે જગ્યાએ કમળનું ક્યાંક ત્રુટી રહી ગઈ છે ક્યાંક કમળ કદાચ ક્યાંક નથી એ કમળ એ હારની અંદર દોરામાં પરોવાનું કામ એ મિત્રો તમારે બધાએ કરવાનું છે

માતાના મા અંબાને સો એ સો ટકા પૂર્ણતાવાળો કમળ એ બનાસકાંઠા અમીતે ચઢાવી અને માન્ય મોદી સાહેબનું અમિતભાઈ શાહ સાહેબનું રાષ્ટ્રીય અધ્યક્ષનું આપણે અભિવાદન કરીશું કે સાહેબ તમારી પરિકલ્પના પરિકલ્પનાવાળું તમારી વિચાર વિચારવાળું અને ક્યાંક એક નાની કસર કે ખોટ રહી ગઈ તી એ ખોટ આજે બનાસના કાર્યકર્તાના ભરોસે મિત્રો આ કમળનો હાર પૂરો કરવાની અંદર અમારી જોડે રહેજે શક્તિ આપજે તાકાત આપજે અને તારી તાકાત થકી અમે કમળનો હાર મિત્રો સો સો ટકા આપણે મિત્રો ચડાવવાનો છે

મારો વણકર સમાજ હોય મારો રાવણ સમાજ હોય દરેકે દરેક સમાજ કદાચ કોઈ સમાજનું નામ ગયું હોય પણ તમામે તમામ સમાજનો તમામ ગામડાના લોકોનો મિત્રો આભાર વ્યક્ત કરું છું મારો બ્રહ્મ સમાજ હોય આ તમામે તમામ સમાજનો ક્ષત્રિય સમાધિ માંડી સૌનો મિત્રો આભાર વ્યક્ત કરું છું કે તમે લોકોએ જ્યાં તે ભવ્ય સ્વાગત કર્યું છે મિત્રો પણ સાથે સાથે મિત્રો દિવાળી આવી રહી છે અને ત્યારે માન્ય મોદી સાહેબનો એક સંકલ્પ છે કે આત્મનિર્ભર ભારત અને ત્યારે હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશી આ સંકલ્પને મિત્રો પરિપૂર્ણ કરવા માટે મારો પ્રજાપતિ ભાઈ કદાચ દીવાના કોડિયા બનાવતો હોય મારી આર્ટિઝન કોઈક બેન જે ભરત ગુથણનું કામ કરતી હોય કોઈક આવા ખેસ બનાવતી હોય દિવાળી આવી રહી છે જેટલા પણ વાર તહેવાર લગ્ન પ્રસંગ આવે માન્ય મોદી સાહેબનું જે સપનું છે કે ભારતના કારીગરના પરસેવાથી બનાવેલી બનાવટની વસ્તુ એ મિત્રો આપણે વાપરીએ જેમ તમારી બનાવટની તમારી ખેત પેદાશની વસ્તુ તમારા પરસેવાની સુગંધ એ આપણે દેશ વિદેશમાં જાય છે એવી જ રીતે આપણા કારીગરોના ભાઈઓ બહેનોના પરસેવાની સુગંધ એ મિત્રો આપણા ઘરમાં લઈ અને કોકનો દીવો પ્રગટાવવાનું કામ મિત્રો આપણે સૌ કરીએ અને ફરી